કે મને મેં વિચાર કર્યો કે હું કેમ સફળ થયો. એથિક ઈ છે કે મારે સફળ થવું તું, મારે મોટો માણસ થવું તું, મારે પૈસાવાળા થવું તું, મારે નામાકિંગ નહોતું થવું, મારી બા હારું થઈને થવું તું, મારા માટે નહીં બીજા માટે થવું તું, એટલે મને સફળતા મળી છે. હું આ બહુ વિચારીને બોલું છું, આ મારું પોતાનું એનાલિસિસ મારી જાત ઉપર છે. જ્યારે આપણા માટે આપણે કરીએ તો સફળ થવાની શક્યતા ઓછી છે. જ્યારે તમે બીજા માટે જીવવાનું ચાલુ કરો, બીજાના કોડ પૂરા કરવાનું ચાલુ કરો, એટલે તમારા કોડ બીજા પૂરા કરે છે. આ મારામાં પ્રૂફ સહિત આ એક્ઝામ્પલ છે. અને મેં હમણાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં ગયો, સાધુ સંતો અને હરિભક્તો બધા હતા, ન્યાય આ વાત શેર કરી. કારણ કે અમારા સંપ્રદાયમાં બે ભક્તિ આવે, સકામ ભક્તિ ને નિષ્કામ ભક્તિ. સકામ ભક્તિ ને નિષ્કામ ભક્તિ ઈ કે આ ભવમાં સુખી થવું હોય એ સકામ ભક્તિ કરે, અને મરી ગયા પછી સુખી થવું હોય એ નિષ્કામ ભક્તિ કરે. મારે 15 વર્ષની ઉંમરે હું શોધ કરવા નીકળ્યો હતો કે સફળ કેમ થવું, ત્યારે મને મારા ભાઈએ કીધેલા શબ્દો એ કે તું જનમંગલના પાઠ કહે. એટલે મંદિરમાં મારે બોલવાનું હતું, સંતો હારે હતા. જે નારાયણ મુનિ દેવની હામાં મેં જે પાઠ કર્યા છે એ જ પટાગણ હતું. હું ત્યાં 3 વર્ષ સુધી નોન સ્ટોપ ભગવાનની આંખમાં આંખ નાખીને પાઠ કરતો. એ મારી સપનું હતું, મોટો માણસ બનવું છે, નામાકિંગ બનવું છે, પૈસાવાળા બનવું છે. કારણ કે મારી બાએ મને કીધું હતું, જેને મા બાપને એવું હોય મારો દીકરો આવો બને, અને મા બાપ માટે આપણે કંઈ પણ કરવા માટે એક તૈયાર હોઈએ છીએ માનવા માટે. એટલે મેં પાઠ કર્યા અને હું અહીંયા પહોંચ્યો છું. તમને એવો સવાલ હશે કે તમે પાઠ તમે કર્યા, ઘણાય કરે છે, રાતને દી કરે છે, કેમ સફળ નથી થતા? કારણ કે ઇન્ટેન્શનમાં ફરક છે. હું તો મારી બા માટે પાઠ કરતો તો મારા માટે નહીં, મને સુખ મળ્યું એ તો બાય પ્રોડક્ટ છે. મારી નિષ્કામ ભક્તિ હતી, તમે એને સકામ ભક્તિ સમજો છો. મારી ભક્તિ નિષ્કામ હતી. મારી પાસે પૈસા આવી જશે તો શું, મારી પાસે સત્તા આવી જશે તો શું, તો હું શું કરીશ, શા માટે સફળતા જોઈએ છે? એ પોતાની જાતને આપણે સવાલ કરીને પછી શું કરીશ, એ બધું અત્યારથી ક્લિયર હોય. અને એ જ્યારે એથિક આપણે ચેન્જ ના કરીએ એટલે આપણા એથિક કુદરત કારે ચેન્જ ના કરે, આપણા પ્લાન એ કુદરત કારે ચેન્જ ના કરે. આપણે પોતાનો એથિક નથી. સફળતા મળ્યા પછી, સગવડતા મળ્યા પછી આપણે ભૂલી જઈએ છીએ આપણે શું હતા. મને આજે યાદ છે, 80ની સાલમાં મેં ઘર બનાવેલું ત્યારે મારી પાસે 25,000 રૂપિયા હતા અને 35,000 નું ઘર થયું હતું. 10,000 રૂપિયા ઘટતા હતા.
આખા સુરતમાં મને 10,000નું ધિરાણ નહીં મળેલું. 80ની સાલમાં કોણ આપે? મારી બાની ઓળખાણે એમની કજીન બેનના મને કહેવાથી એની કજીન બેનના હસબન્ડે મને 10,000 રૂપિયા આપ્યા, એ પણ વ્યાજે. અને હું એટલો ખુશ હતો કે મને સુરતમાં કોક એવું મારી બાની ઓળખાણથી 10,000 રૂપિયા ઉધાર મળ્યા. અને ઈ માણસને પછી તકલીફ 15 વર્ષ પછી પડી હતી, મેં એને 15 લાખ રૂપિયા 5 વર્ષ વગર વ્યાજે આપ્યા. આને મને ધિરાણ આપ્યું હતું, આના થકી મારે ઈ દેવું ચૂકતે થયું હતું. આપણે ભૂલી જઈએ છીએ. આપણા અત્યારે આપણે નોંધ કરવી જોઈએ કે મારી પાસે પૈસા આવી જાય તો હું આ કરીશ, મારી પાસે પૈસા આવી જાય તો હું આ કરીશ, આના પછી હું આ કરીશ, આ સફળતા મળી જાય. જેટલું મોટું થવાનું એટલું તમારે સહન વધારે કરવાનું, જેટલી સફળતા મળશે એટલું let go વધારે કરવાનું. થવું છે? ન થવું હોય તો વાર્તા પૂરી કરીએ. સહન કરવાનું વધારે વધારે આવશે, જતું કરવાનું વધારે વધારે આવશે, જવાબદારી લેવાનું વધારે વધારે આવશે, તો જ આપણે સફળ થવું. એટલી સફળ આ આખું પેકેજ છે. જેમ સંબંધ હારે હા હું હાર અને દેર જેઠાણી નણંદ બધું હારે આવે ને એમાં આખું પેકેજ છે. પ્રોબ્લેમ નો પણ હારું ઈ છે કે પૈસા છે એટલે બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે છે. એની મોટી એનર્જી છે. સફળતા છે એટલે રસ્તા નીકળે છે, એ મોટી એનર્જી છે, એ મોટો સોર્સ છે, એનો રસ્તો જડી જશે. Let go કરવાનું છે એનું તો સ્વમાનનું અને પૈસાનું. પૈસા માટે ક્યારેય ઝઘડો નહીં કરવાનો, અને આપણું માન ન રહ્યું એના માટે ક્યારેય ઝઘડો નહીં કરવાનો. બધું જ તમને મળી જાય. માન કોણ આપણને કોઈ રોકી ના શકે દુનિયામાં.